દેલોલ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોને લોભ લાલચ આપી દારૂનું વેચાણ કરતા બે ઈસમોને કાલોલ પોલીસે ઝડપ્યા. આજરોજ સવારે 8 કલાકે મળતી માહિતી મુજબ, ગ્રામ પંચાયતની ચૂંટણી 2025 અન્વયે બંદોબસ્તના ભાગરૂપે કાલોલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ શનિવારે રાત્રે પેટ્રોલિંગમાં હતો, ત્યારે દેલોલ ખાતેથી આલોકકુમાર બળવંતભાઈ રાઠોડ દ્વારા મોબાઈલ ફોનથી કાલોલ પોલીસને માહિતી મળેલ કે દેલોલના સુથાર ફળિયામાં નીરવભાઈ ગૌતમભાઈ પટેલ, રહેવાસી રામનાથ, તેઓની પત્ની લતાબેન દેલોલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકે ઉમેદવારી કરેલી હોય, પત્નીની તરફેણમાં વોટિંગ કરાવવા માટે મતદારોને લોભ લાલચ આપવા માટે ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે તેવી ટેલિફોનિક બાતમીને આધારે પોલીસ સ્ટેશનના PSI PK Christian police staff સાથે દેલોલ સુથાર ફળિયામાં પહોંચ્યા હતા, જ્યાં GJ 1 RH 9500 નંબરની ફોર વ્હીલ ગાડી ઊભી હતી અને સુથાર ફળિયામાં માણસો ભેગા થઈ રહ્યા હતા, જેથી વધુ પોલીસના માણસોને બોલાવી પંચો રૂબરૂ વિડીયોગ્રાફી કરી ગાડીનું લોક ખોલાવી વચ્ચેની સીટ ઉપરથી વિદેશી દારૂના પ્લાસ્ટિકના 180 એમએલના 13 ક્વાર્ટર મળી આવ્યા. પોલીસે ગાડી પાસે ઊભેલા નીરવભાઈ ગૌતમભાઈ પટેલ અને ભૌતિક કુમાર ભરતભાઈ પટેલ એમ બંને ઈસમો સામે પ્રોહિબિશન સુધારા એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરી 2,01,430 રૂપિયાનો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી આદર્શ આચારસંહિતાના ભંગની કલમનો ઉમેરો કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.